આજ રોજ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના દિને વિશ્વનું સર્વોચ્ચ બંધારણ આપનાર બંધારણના ઘડવૈયા, શિલ્પકાર, ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, કરોડો શોષિત પીડિતો અને મહિલાઓના તારણહાર, પ્રથમ કાનૂન મંત્રી એવા મહામાનવ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી ધરમપુર ખાતે બાબા સાહેબને હાર દોરો કરી ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના અગ્રણીઓ ભેગા થઈ કથાકાર ચંદ્ર ગોવિંદદાસે ભારત બંધારણના ઘડવૈયા પ્રત્યે અને ભારતના સર્વોપરી નફરત પેદા કરનારી વાણીનું ઉચ્ચારણ કર્યું તેના પર કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે ધરમપુર આદિવાસી સમાજ દ્વારા ધરમપુર પીઆઈ શ્રી ભોયા સાહેબને ફરિયાદ કરવામાં આવી.
જય જોહાર, જય આદિવાસી, આજ રોજ ડોક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ધરમપુર વલસાડ મુકામે એમના જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી રહી છે.
જય જોહાર, જય આદિવાસી.
ત્યારે ડોક્ટર બાબા સાહેબના બે શબ્દો કેમ ભૂલાય એટલા પૂરતો, હા, હું ડોક્ટર આંબેડકર બોલું છું. કેટલાક લોકો કહે છે દેશ પહેલો અને ધર્મ પછી, કેટલાક લોકો કહે છે ધર્મ પહેલો અને દેશ પછી, પરંતુ હું કહું છું એટલે કે ડોક્ટર આંબેડકર કહે દેશ પહેલો અને પછી પણ દેશ જ. જય ભીમ. જય ભીમ. વધુમાં ઘણા નેતાઓ દ્વારા એટલે કે આરએસએસ દ્વારા, આરએસએસના નેતાઓ દ્વારા આદિવાસીઓ માટે ટિપ્પણી કરવામાં આવી રહી છે કે આદિવાસીઓ દ્વારા ધર્માંતર કરવામાં આવી રહ્યું છે. પણ અમારે કેમ કેવું છે એમને કે આદિવાસીનો કોઈ ધર્મ નથી, આદિવાસીઓ એટલે પ્રકૃતિ પૂજક છે. જે જેઓ જે આદિવાસી માટે ખોટું બોલી રહ્યા છે એમને સામે કાયદેસરનો આદિવાસી તરફથી અમારે એવું કેવું છે, જે, જે મોહન ભાગવત હોય કે આરએસએસના જે લીડર હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવું અમારું માનવું છે, અમારા આદિવાસી સમાજનું માનવું છે.
ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ગીરમાળા ગ્રુપ ગ્રામ પંચાયત પૂરતો ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક એવા આશીષભાઈ જી ખાંડવી, જયુભાઈ જી વઢાડી, શૈલેષભાઈ જી ખાંડવી, પ્રવીણભાઈ જી કુંવરે ગીરમાળા ગામના ગીરાના માળમાં ક્રિકેટનું મેદાન તૈયાર કર્યું.
हम्म हम्म बाबा।
ભારત આદિવાસી સંવિધાન સંગઠનના પ્રમુખ શ્રી રાકેશભાઈ અર્જુનભાઈ મરડ સાથે ક્રિકેટ પ્રેમી એવા નવયુવાનોની મોટી સંખ્યામાં આજ દિન તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ આગેવાનો દ્વારા નવયુવાનો સારો માર્ગદર્શન આપી પ્રોત્સાહન પૂરું પાડ્યું.
કુટુંબમાં કદાચ.